તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગણેશભાઈ ગોંડલ જેલમાં ગયા છે, પણ પાછળ પાછળ ભાઈ રાજુભાઈ સોલંકી પણ જેલમાં વહી ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો બે દિવસ પહેલાં રાજુ સોલંકી અને તેની સાથે તેની ગેંગ ભાઈ પાંચ લોકોની ધરપકડ કરી દેવામાં આવી છે. તેમાંથી મિત્રો વાત કરીએ તો ઘણા બધા બહાર પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ભાઈ આ સાલ કોની છે, શું જયરાજભાઈ જાડેજાએ મિત્રો ગણેશભાઈ ગોંડલ ગોંડલનો મિત્રો બદલો લીધો છે? રાજુ સોલંકીને જેલમાં નાખવાનું સૌથી મોટું કારણ તો આ જયરાજભાઈ જાડેજા છે એવું મિત્રો રાજુ સોલંકીનું કહેવું છે. કારણ કે મિત્રો અત્યારે ભાઈ જેલ જેલમાં મિત્રો રાજુભાઈ સોલંકી વયા ગયા છે અને ત્યારબાદ દલિત સમાજના લોકો એવા આક્ષેપો કરી રહ્યા છે કે મિત્રો જયરાજભાઈ જાડેજાએ મિત્રો રાજુ સોલંકીને જેલમાં નાખ્યા છે અને મિત્રો રાજુ સોલંકી જેલમાં નાખ્યો નાખવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો મિત્રો આ જયરાજભાઈ જાડેજા છે. કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે રાજુ સોલંકી તેર ઓગસ્ટ અને મિત્રો પંદર ઓગસ્ટના દિવસે ભાઈ રેલીઓ પણ મિત્રો ગાંધીનગર ખાતે લઈને જવાના હતા અને મિત્રો એવી પણ વાતો ઉડી રહી હતી કે તે પોતે રફીક પણ બનવાના હતા. કારણ કે મિત્રો હજી સુધી મિત્રો જયરાજભાઈ જાડેજા છે તેને મિત્રો એમ કહે તો જેલમાં નાખવામાં નથી આવ્યા. કારણ કે રાજુ સોલંકીનો એવો દાવો હતો કે મિત્રો જયરાજભાઈ જાડેજાને પણ જેલમાં નાખવામાં આવે અને મિત્રો તેના ધર્મપત્નીભાઈ ગીતાબા જાડેજાને પણ મિત્રો રાજીનામું આપવામાં આવે, પરંતુ મિત્રો બંનેમાંથી એક પણ થયું નથી. અત્યારે ભાઈ હાલના ટાઈમમાં મિત્રો રાજુ સોલંકીને પણ ફસાવી દેવામાં આવ્યા છે જયરાજભાઈ જાડેજા, એવું મિત્રો દલિત સમાજના લોકોનું કહેવું છે. તમે શું માનો છો, શું મિત્રો રાજુભાઈ સોલંકી જેલમાં ગયા છે એનું પાછળનું કારણ મિત્રો જયરાજભાઈ જાડેજા છે? કમેન્ટ કરવાનું ખાસ તમારે બોલવાનું નથી. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો મામલો છે એ એકદમ મિત્રો ફરી રહ્યો છે. કારણ કે મિત્રો ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે મિત્રો રાજુભાઈ સોલંકી હાસા હતા અને જયરાજભાઈ જાડેજાએ મિત્રો કાંડ કરીને મિત્રો રાજુ સોલંકીને જેલમાં નાખી દીધો છે. કે તમે આના વિશે શું માનો છો કમેન્ટ કરીને ખાસ બોલવાનું ભૂલવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.